એ દોઢ.
હા.
આ માલ બધો કમ્પ્લીટ થઈ ગયો?
એ મંગુબેન, થોડોક જ રહ્યો, હમણાં બધા કમ્પ્લીટ કરી દઈ.
હા, એ ઉતાર રાખ ડૂટી ડાયા.
એ હો.
એ જાડી, તારું સત્યાનાશ જાય, કાયમ કચરો આયા જ નાખે. એ હાલે તારો કચરો પાછો.
એ મંગુબેન, કાયમ ભૂરા ભગતની ગાણી શું કરો છો?
એ દોઢાયા, તને ન ખબર હોય, મંગુબેન કચરો નાખે હે.
એ ડૂટી ડાયા, તને ખબર નથી પડતી, ખાય ખા માલ ભરો.
આજ મારા બાતમી કરે મને બાતમી આપી છે કે bhuradada રે ને એના પડખે જે ખંડેર પીડ્યું ને એમાં દારૂની હેરાફેરી થાય છે, પણ ધંધો કોણ કરે છે ને એ ખબર નથી. પણ ભાઈ આજ રહ્યો ને હું તો માલ સહિત પકડવો છે.
હું બે રાશવા મોર હાલું છું, આ પોલીસ ની છે ભી ને તમે હરવા હરવા હાલજો માલ લઈ.
એ હો.
એ હો.
આ ડૂટી ડાયા, દોઢ ડાયા, માલ નો પકડાય ને બે નો વારો હે.
એ દોડાયા, મંગુડીને કીધું ઉપાડ દે.
શું ડૂટી દયા? હો.
એ દોઢ ડાયા, ડૂટી ડાયા, ઊભી ના મરો.
કા?
એ કાના દીકરા સાસો, તમારો બાપ પોલીસ વાળો આવે છે.
મંગુબેન હવે શું કરશું?
આ માલ જો ને આ એક આપણે હડે જ આવજો.
એ મંગુબેન, હડો સંભાળશે તો?
એ ગધેડા, અહીંયાથી bhuradada વંડી ટપાડી દીજો, હું ખાલી પોલીસ વાળા રોકું હું.
એ હો.
મારા રોયા નથી દેખતો, ખાસી લુગડું પહેર્યું હે એટલે હવે વધી દે હે.
અરે બેન, તમે આ મારા દંડા એ ભટકાણા છો અને પાછો મારો વાંક કાઢો છો.
ના ના, પોલીસ નો વાંક જ ન હોય, વાંક તો અમારે ગરીબ માણસનો જ હોય.
બેન તું જા, તું બાય માણસ છો ને, જો હાથ ઉપડી જશે ને પછી તો નો થાવે ને થાય છે.
હા, ધમકી મારો, ધમકીમાં તમને ઈદ આવડે હે.
આહાહા, મારે અત્યારે તડા મારશે ને તારી જીભડી હાલે છે ને તને ભરૂડું પાડી દેત.
તો તારું સત્ય ન થાય અને તારી નોકરી નહીં હાલે.
એ ડૂટી જાય એ ઉતાવળ રાખીને.
એ પણ વજન બહુ છે.
એ બાડિયા, શું હામું જો બેસ?
કાંઈ નહીં સાહેબ, બેઠા છે.
આ શું કરો? દીકરો માર્યો તો માલ નીકળ્યો ને તો બેને હવાલાતમાં બેહવાનું છે, એક અહીંયા હલતા નહીં. એ આ ખંડેરિયા હું બેઠા લ્યા,
સાહેબ, અમારે રહેવા ખોરડા નથી, એટલે અમે અહીંયા સુઈ રહીશું ને બેસીશું એવું કરીશ.
કે કામ ધંધે નથી જતા?
સાહેબ, કોઈક દાડીએ ક્યાં તો નીંદવા આવી જાય.
એ પેલા ભીણ્યા હોત ને, પેલા ભીણ્યા હોત ને તો આ દી નો રેત. જેથી ભણવા મોકલતા હતા ને તેથી સાહેબને માથા ફોડીને દી આવતા હતા બાડીઓ. તો મારો દીકરો માલ આથી વંડી ટપાડીને ભૂરા દાદાનું લેમ નહીં નાખી દીધું હોય ને, બાતમી તો હાસી જતી.
બસી ગયા હો, બસી ગયા.
એ કહે રવિ રામ સંતો એ ભાણને પ્રતાપે, હે પ્રેમનો રે પ્યાલો તું તો હે પીતો રે જાને રે, એ દેહુના દલાલી હંસા હે મળતો હે મળતો રે જા. બોલો સતગુરુદેવની જય. હા, મારી ભૂખ લાગી છે, લાય થોડુંક ખાઈ લઉં રે. મારા દીકરાની જાડી ઓળખો, નાનું એવું કચરાનું જબલું નાખ્યું અને મેં પાછું નાખી દીધું ને તો કચરાની આખી કોથળી ભરીને નાખી. એ જાડી, તારું સત્યાનાશ જાય, એ તારું નરકમાં હારું નહીં થાય. મારા દીકરાનો વજન એવો છે આમાં તો. આવું છું બાપા. કા સાહેબ?
ભગત હારું?
સારું હો સાહેબ. સાહેબ કોઈ દી નહીં, આજ ભગતના ઘીરે તમે કેમ ભૂલા પડ્યા?
ભગત ભગત થોડીક બાતમી મળી છે ને એટલે આવવું પડ્યું હો.
હે તે વાંધો ને વાંધો ને સાહેબ, તમે તાર તપાસ કરી લ્યો.
હા,
સાહેબ?
સમજો ભગત, માફ કરી દીજો, અમારે ઉપરથી પ્રેશર હોય ને એટલે આવું બધું કરવું પડે.
પણ સાહેબ ભગતના ઘીરે શું હોય, નકરો તંબુરો હોય.
એ સાચી વાત છે તમારી. હાલો તે હવે હું જાઉં હો.
પણ સાહેબ ચા પાણી?
ના ના ભગત, અત્યારે નહીં, ફરીને કોક દી વાત.
ભલે ભલે સાહેબ.
મારી બેટી આ જાડી ક્યાં જાય છે? આનો પીસો કરવો છે, મને આના ઉપર જ શક જાય છે.
શું કરો બે?
એ ભૂરા ડોએ આપણા પાછું બાસકું નાખ્યું ને તે અમે પાછું નાખી છે.
હા હા હા, તમે બે તો ગધેડા જ રહ્યા. યાર માલ ચાય નથી પગાડવાનો. આ કાંઈ કાંઈ રેતીમાં લાટી દે, આવા જો પાછો. એ લાઈટ ડોટ ડાયા, તું ખડી છે જા, નજર રાખ. હું ના ડૂટી ડાયો છે ને માલ રેતીમાં દાટી દે.
ઓય, ઓલી જાડી આ ગઈ આમ?
હા.
તું શું ઊભો અહીંયા?
એ રેતીમાં દારૂનું બાસકું દાટે છે ને એટલે મને આ નજર રાખવો ઊભો રાખ્યો છે.
રેતીમાં દારૂ બાસકું દાટે?
હા.
હાસો બોલે ને?
હા, પીસવાનો આવતો જાવ ને તો જોઈ લો.
ઓય, આ શું કરો?
કાંઈ નહીં સાહેબ.
હવે કાંઈ એની દીકરી થાત ક્યાં? તારો માણા કે દારૂ બાસકુડી રેતીમાં દાટે છે? કાઢ બારું. હમણે મારા હામ હવા કરતી કા? બારું કાઢ, બારું કાઢ ને નકર મને. હાલે દાલ દાલ મોકુ દાલ ચડાઈ. આમ થાવ, મોટ થાવ, મોટ થાવ. હાલે દાદી, હાલો હાલો. હા ભાઈ લે, હાલે આમ જીવન બેઠું ઊભું સોતે.
ઓય બાપા રે,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે,
ઓય બાપા રે, ઓય બાપા રે,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા.
ઓય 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 બાપા, ઓય બાપા રે, ઓય બાપા રે.